નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગુજરાતમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવતા અને મહીસાગર જિલ્લા સહિત વિવિધ 8 જિલ્લા માટે જીવાદોરી સમાન કડાણા ડેમ કે જે મહીસાગર જિલ્લામાં આવેલ છે. આ કડાણા ડેમમાં પાણીની આવક થતાં ડેમમાંથી એડિશનલ સ્વીપવેલના 4 ગેટ ખોલી 60,000 ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવ્યું છે. ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ થતાં ડેમમાં 2 લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેથી ડેમનું જળસ્તર 410 ફૂટ પર પહોંચ્યું છે. ડેમની ભયજનક સપાટી 419 ફૂટ છે અને રૂલ લેવલ 417 ફૂટ છે. રૂલ લેવલ જાળવવા માટે ડેમના એડિશનલ સ્વીપવેલના 4 ગેટ ખોલી પાણી મહી નદીમાં છોડવામાં આવી રહ્યું છે.
ગુજરાત રાજ્ય પર હવામાન વિભાગની જે 28 તારીખ સુધીની જે આગાહી છે વરસાદની, સાર્વત્રિક વરસાદની છે, જેને લીધે કડાણા ડેમના જે કેચમેન્ટ એરિયા છે, દાહોદ જિલ્લો છે, મહીસાગર જિલ્લો છે, ત્યાં સાર્વત્રિક વરસાદના લીધે કડાણા ડેમમાં અનાસ નદીનું જે છે આવક 1,77,000 ક્યુસેક જેટલી, એના લઈને 2 લાખ ક્યુસેક જેટલી અત્યારે આવક નોંધાઈ રહી છે કડાણા ડેમમાં. તેનાથી કડાણા ડેમમાં અત્યારે હાલમાં 4 હાઇડ્રો પાવર ચલાવવામાં આવી રહ્યા છે. એક હાઇડ્રો પાવરની કેપેસિટી 5100 ક્યુસેક જેટલી છે, એટલે ટોટલ 20,000 ક્યુસેક જેટલી આઉટફ્લો અત્યારે થઈ રહ્યો છે. ત્યારબાદ 6 વાગે 60,000 ક્યુસેક પાણી છોડવાનું આયોજન છે, જેથી ઇનફ્લોને જે રૂલ લેવલ મેન્ટેન કરવાનું છે તે અમે થઈ જશે. ત્યારબાદ જે ધારો કે ઇનફ્લોની આવક વધી રહી છે તો તેના આધારે આઉટફ્લોની આવક વધારવામાં આવશે. અત્યારે હાલમાં મૂળ કડાણા ડેમમાં આવક ઓનલી અનાસ નદીની છે. માહી બજાજ સાગર જે ડેમ છે રાજસ્થાનમાં, તેનાથી કોઈ અત્યારે ઇન્કમ થઈ રહી નથી. માહી બજાજ સાગરનું અત્યારે 75% જેટલું ગ્રોસ સ્ટોરેજ છે હાલમાં. એના પછી માહી બજાજ સાગર જ્યારે ડેમ આઉટફ્લો કરવામાં આવશે ત્યારબાદ બી અહીંયાથી પાણીની જ આવક વધારવામાં આવશે.